જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ધનતેરસ બે હજાર પચીસ, તારીખ અઢાર દસ બે હજાર પચીસ, શનિવારના દિવસે ધનતેરસ છે. ખરીદી સમયે થોડુંક ધ્યાન રાખો, કારણ કે આ દિવસે શનિદેવ થશે નારાજ. ધનતેરસના દિવસે પણ દિવાળીની ખરીદીઓ ચાલુ જ હોય છે. આ વખતે શનિવારે ધનતેરસ છે, જેથી તમે કેટલીક વસ્તુઓ ખરીદવામાં ખાસ ધ્યાન રાખવું. આ વખતે ધનતેરસ શનિવારે આવે છે. લોકો સાવરણી ખરીદે, વાસણ ખરીદે કે અન્ય વસ્તુઓની ખરીદી કરવી શુભ માને છે. ત્યારે આ વખતે શનિવારે ધનતેરસ હોવાથી અમુક બાબતોનું ધ્યાન રાખવું, નહીં તો તમને શનિદેવની મહાદશાનો સામનો કરવો પડી શકશે. શનિવાર શનિદેવને સમર્પિત છે. શનિદેવ એ કર્મનું ફળ આપનારા અને ન્યાયના દેવતા છે. આ વખતે ધનતેરસ પર એમનો પડછાયો જોવા મળશે. ધનતેરસ પર પાંચ દેવતાઓની પૂજા થાય છે. આ મહિનાના અંધારિયા પખવાડિયામાં તેરમા દિવસને ધનતેરસ તરીકે ઓળખીએ છીએ. ધનતેરસ પર મુખ્યત્વે પાંચ દેવતાઓની પૂજા થાય છે. સૌથી મુખ્ય દેવતાઓમાં ભગવાન ગણેશ, દેવી લક્ષ્મી, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો સમાવેશ થાય છે. જો કે આ વર્ષે ધનતેરસ શનિવારે હોવાથી શનિદેવની પૂજા પણ મહત્વપૂર્ણ બની. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનતેરસ પર લોખંડની વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. લોખંડ શનિદેવ સાથે સંકળાયેલ છે, તેથી વ્યક્તિએ આ દિવસે લોખંડની વસ્તુઓ ઘરમાં લાવવાનું ટાળવું જોઈએ. વધુમાં કાળી વસ્તુઓ અને સરસવનું તેલ ખરીદવું પણ અશુભ માનવામાં આવે. મોટાભાગના લોકો ધનતેરસના શુભ પ્રસંગે સ્ટીલના વાસણો ખરીદે છે. જો કે એ પણ નોંધવું અગત્યનું છે કે સ્ટીલના વાસણોમાં ઘણીવાર લોખંડનો ભાગ હોય છે. પરિણામે ઘણા લોકો વાસણો ખરીદવા અંગે અનિશ્ચિત હોય છે. ધનતેરસ પર વાસણો ખરીદવાને પણ શુભ માનવામાં આવે છે. વળી ધનતેરસ શનિવાર હોવાથી ચામડાની વસ્તુઓ ઘરે લાવવાનું ટાળો. જો તમે આ બાબતોનું ધ્યાન રાખશો તો તમને ધનતેરસમાં દેવી લક્ષ્મી અને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.